Doctor Babasaheb Ambedkar Open University.
Dear students, welcome in Doctor Babasaheb Ambedkar Open University YouTube માધ્યમથી આપણે ફરીથી આપણે સંપર્કમાં છીએ અને આપણે બહુ સરસ કામ કરી રહ્યા છીએ, કારણ કે આપણે થોડુંક ફ્રીડમથી વિચારીએ છીએ અને લખીએ છીએ. એ છે આપણું પેપર ઇકોમ ત્રણસો દસ, એટલે કે ટીવાય બીએ થર્ડ યર બીએના અર્થશાસ્ત્ર મુખ્ય વિષય સાથે તમે અભ્યાસ કરો છો અને એમાં તમે પસંદ કર્યું છે પેપર દસ પ્રોજેક્ટનું. આ પ્રોજેક્ટનું પેપર તમને સ્વતંત્ર રીતે વિચારો રજૂ કરવાની તક આપે છે. આ જે પાર્ટ ચોથો છે, આગળના ત્રણ ભાગ તમે જોયા હશે અને આ ચોથા ભાગમાં આપણે આગળ અભ્યાસ કરીએ છીએ શોધ કાર્યના તબક્કાઓ કયા કયા હોઈ શકે. તો આ વ્યાખ્યાન ખંડની જે રૂપરેખા છે એમાં મુખ્ય બે મુદ્દાઓ આપણે જોવાના છીએ. એક તો સંશોધન કાર્યના તબક્કાઓ અને બીજું સંશોધન અભ્યાસના તારણ. સંશોધન કાર્યના જે તબક્કાઓ છે એમાં કુલ પાંચ તબક્કાઓ હોય છે. એક તો માહિતીનો સ્ત્રોત નક્કી કરવાનો, કે આપણે કયા સ્ત્રોત, આપણે કયા રસ્તેથી, આપણે કયા મૂળમાંથી માહિતી લેશું. પછી માહિતી એકત્રીકરણ કેવી રીતે કરવી, માહિતીને ગોઠવવી કેવી રીતે, માહિતીનું એનાલિસિસ વિશ્લેષણ કેવી રીતે કરવું અને એનું અર્થઘટન કેવી રીતે કરવું. તો આ એક પછી એક મુદ્દાઓ આપણે જોઈએ અને તમારું બહુ સરસ પ્રોજેક્ટ થઈ શકે છે એ અને આનંદદાયક પણ રહેશે. તો આ વ્યાખ્યાન ખંડ સાથેનો અભ્યાસ કર્યા પછી તમે શોધ કાર્યના તબક્કાઓ વર્ણવી શકશો અને એ પ્રમાણે તમે તમારું શોધ કાર્ય કરી પણ શકશો. આગળ જોઈએ તો સૌથી પહેલા તો આપણો પોઈન્ટ છે કે માહિતીનો સ્ત્રોત નક્કી કરવો. હવે કોઈ પણ બાબતનો ધારો કે આપણે અભ્યાસ કરીએ છીએ કે ધારો કે વરસાદ અને એગ્રીકલ્ચર એટલે કે કૃષિનું ઉત્પાદન વિશે આપણે અભ્યાસ કરીએ છીએ, અથવા તો વરસાદનું પ્રમાણ અને રોડ એક્સિડન્ટ ઉપર આપણે અભ્યાસ કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ, હું તમને કેટલાક ઉદાહરણો આપીશ અને આ બંનેનો અભ્યાસ થાય કે ન થાય એ તમારે પણ વિચારવાનું છે. તો આ કોઈ પણ માહિતી આપણે લઈએ તો કેવી રીતે લઈ શકીએ? એક તો પ્રાથમિક માહિતી હોય કે આપણે જાત તપાસ કરીએ, કે દરેક અભ્યાસ જાતે કરીએ કે દરેક વખતે વરસાદ પડે છે ત્યારે દરેક કિસાનને મળીને આપણે તપાસ કરીએ કે એગ્રીકલ્ચરનું પ્રોડક્શન કેટલું થયું, વરસાદ ઓછો ગણાય કે વધુ ગણાય, કે જેટલો જોઈએ એટલો માફકસરનો પૂરતો ગણાય. આ રીતે આપણે જાત તપાસથી માહિતી મેળવીએ અને અગાઉ કોઈએ મેળવેલી માહિતીનો ઉપયોગ નથી કર્યો પણ આપણે પહેલી વખત માહિતી મેળવી છે, તો એ છે પ્રાથમિક માહિતી, રાઈટ?
અને ગૌણ માહિતી એટલે કે દ્વિતીયક માહિતી એટલે શું? કે આપણે એ ઓલરેડી ભેગી કરેલી મેળવેલી માહિતીનો આપણે બીજી વખત ઉપયોગ કરીએ છીએ. કોઈ ઓલરેડી નક્કી કરી લીધું છે કે દર વખતે વરસાદ અને કૃષિના ઉત્પાદન વચ્ચે આ સંબંધ રહેલો છે. વરસાદ વધુ હોય તો ઉત્પાદન વધે, પણ વરસાદ એનાથી પણ વધુ ગણો હોય તો ઉત્પાદન ઉપર નકારાત્મક અસર પડે. આપણી પાસે છેલ્લા દસ વર્ષના આંકડા છે, એ આપણા આપણે જાતે આંકડા નથી ભેગા કર્યા, પણ કોઈક એવી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી અથવા તો વરસાદની ઓફિસમાંથી આપણે હવામાન ખાતાના વિભાગમાંથી આપણને મળ્યું છે, વરસાદના આંકડાઓ મળ્યા છે, એગ્રીકલ્ચર ખેતી ઉત્વાળી ઉત્પન્ન બજાર સમિતિમાંથી આપણને આંકડા મળ્યા છે, કંઈ પણ હોઈ શકે, પણ એ માહિતી આપણે પ્રાથમિક તબક્કે ભેગી નથી કરી, બીજાએ કોઈને કોઈએ મેળવેલી છે અને એ માહિતી આપણે ઉપયોગ કરીએ છીએ, એટલે એ દ્વિતીય એટલે કે ગૌણ માહિતી કહેવાય છે. આ થઈ ગૌણ માહિતી. આગળ જોઈએ હવે માહિતીનું એકત્રીકરણ કેવી રીતે કરવું. હવે ધારો કે આપણે પહેલાં તો પ્રાથમિક માહિતી મેળવવી છે, તો એના માટે કયો કયો પ્રશ્ન પૂછવાનો? આપણે પહેલાં તો નક્કી કરવાનું છે કે આપણે કયા બાબત ઉપર અભ્યાસ કરીએ છીએ. આપણે અભ્યાસ કરીએ છીએ એગ્રીકલ્ચર અને એનો વરસાદનું પ્રમાણ, બંને વચ્ચેનો સંબંધ, અથવા તો એગ્રી વરસાદનું પ્રમાણ અને મોલ શોપિંગ મોલમાં મુલાકાત લેનારા મુલાકાતીઓની સંખ્યા, કંઈ પણ. તો પ્રાથમિક માહિતી આપણે લેવી એવું આપણે પસંદ કરીએ છીએ. અથવા તો આપણે પસંદ કરીએ છીએ કે દિવસ આખા દરમિયાન રોડ એક્સિડન્ટ કેટલા થાય છે. તો આ પ્રાથમિક માહિતી એટલે આપણે જાતે મોલમાં જઈને ઊભા રહીએ, ચાલુ વરસાદે ઊભા રહીએ, વરસાદ ન પડતો હોય તો પણ મોલમાં ઊભા રહીએ અને તપાસ કરીએ કે બજારમાં ખરીદી કરવા કેટલા કેટલા લોકો આવે છે, વરસાદ પડે છે ત્યારે કેટલા આવે છે, વરસાદ નથી હોતો ત્યારે કેટલા આવે છે. અથવા તો રોડ એક્સિડન્ટ, તો આપણે સિગ્નલ પર અથવા તો કોઈ પણ એક એવા રસ્તા ઉપર રહીએ કે વળાંક જ્યાદા વધારે હોય તો તે જગ્યાએ આખો દિવસ આપણે જાતે રહીએ અને દિવસના કેટલા વાગે વધારે એક્સિડન્ટ થાય છે, રોડ એક્સિડન્ટ, એની જાત તપાસ કરીએ. અથવા તો પ્રશ્નાવલી, એ રોડ પર કોઈની દુકાન હોય તો એ બધી દુકાનદારોને પૂછીએ કે અહીંયા કેટલા વાગે રોડ એક્સિડન્ટનું પ્રમાણ વધારે થાય છે, સ્ત્રીઓ રોડ એક્સિડન્ટ વધારે કરે છે કે પુરુષો રોડ એક્સિડન્ટ વધારે કરે છે. જસ્ટ આપણી માહિતી એકઠી કરવાની છે. તો આપણે પ્રશ્નોનું લિસ્ટ બનાવીએ છીએ અને એને આપણે આપીએ છીએ. તો આ પ્રશ્નાવલી ઉત્તરદાતા ભરે છે. એ જ પ્રશ્નાવલી જો આપણે જાતે જઈને ઉત્તરદાતાને મળીને આપણે જાતે ભરીએ તો એ છે અનુસૂચિ.
અહીંયા માહિતી મેળવવાની રીત બદલે છે, પ્રશ્નાવલી એક જ હોય, પ્રશ્નોનું લિસ્ટ એટલે કે યાદી એક જ હોય છે. તમે એ પ્રશ્નાવલી ઉત્તરદાતાને ભરવા આપો તો પ્રશ્નાવલી, આપણે જાતે પ્રશ્નોની યાદી લઈને ઉત્તરદાતા કે એમ ભરતા આવીએ તો એ છે અનુસૂચિ, અથવા તો અવલોકનથી કે યસ, આપણે રસ્તા પર ઊભા છીએ, રોડ એક્સિડન્ટનું પ્રમાણ નોંધીએ છીએ, અગિયાર વાગે એટલા રોડ એક્સિડન્ટ, બપોરે ત્રણ વાગે રોડ એક્સિડન્ટ, રાત્રે આઠ વાગે કેટલા એક્સિડન્ટ, આપણે સતત એનો અભ્યાસ જાત તપાસથી અવલોકનથી કરીએ છીએ. તો એ પણ પ્રાથમિક માહિતી થઈ. ગૌણ માહિતી. ગૌણ માહિતી એટલે જેમ આપણે વાત કરી તેમ તમે જાતે પ્રાથમિક તપાસ નથી કરી, પણ તમે ધારો કે કોઈ પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાઓ અથવા તો આરટીઓ ઓફિસમાં જાઓ અને તમે રોડ એક્સિડન્ટના પ્રમાણ વિશે તમે માહિતી મેળવો, ટ્રાફિક પોલીસ પાસેથી જાઓ, પોલીસ ડિપાર્ટમેન્ટમાં બધા આંકડા હોય છે કે દરરોજ કેટલા રોડ એક્સિડન્ટ થાય છે, કેટલા વાગે રોડ એક્સિડન્ટ થાય છે, કયા વિસ્તારમાં રોડ એક્સિડન્ટ વધારે થાય છે, તો આ સ્ત્રીઓ વધારે કરે છે કે બાળકો વધારે કરે છે કે કેમ વધારે કરે છે, પુરુષો વધારે કરે છે, કયા સમય દરમિયાન વધારે એક્સિડન્ટ થાય છે, કયા વાહનથી એક્સિડન્ટ વધારે થાય છે, તો આ બધા ડેટા આપણને પોલીસ ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી મળી રહે. તો એ માહિતીનો આપણે માત્ર ઉપયોગ કરીએ છીએ, આપણે જાત તપાસથી પહેલી માહિતી એકઠી નથી કરી, તો એ ગૌણ માહિતી બને છે. તો પુસ્તકો, સામયિકો, સંશોધન અભ્યાસો, સરકારી અને બિનસરકારી સંસ્થાના અહેવાલો, સમાચાર માધ્યમો, જ્યાંથી પણ આ માહિતી લીધી હોય, તમે ટીવીમાં ન્યૂઝ જોતા હો અને માહિતી લીધી હોય, તમે ન્યૂઝપેપર માહિતીમાંથી માહિતી લીધી હોય, તમે કોઈ મેગેઝિનમાંથી માહિતી લીધી હોય, તમે કોઈ વેબસાઇટ ઉપરથી માહિતી લીધી હોય, જ્યાંથી પણ તમે માહિતી લીધી હોય એ વિગત એટલે કે એ સ્ત્રોત એટલે માહિતીનો સોર્સ જરૂર લખવાનો, વેબસાઇટની આખી યુઆરએલ લખવાની, લેખક અથવા સંશોધનનું નામ લખવાનું, પુસ્તકનું નામ લખવાનું, તારીખ લખવાની કે આ તારીખે આ પ્રમાણે માહિતી મળી છે, સમાચાર પત્ર કે સમાચાર પત્ર કે સામયિકનું નામ લખવાનું કે આ તારીખના સામયિકમાં, આ તારીખના સમાચાર પત્રમાં આ પ્રકારની માહિતી મેળવેલી છે. તો આ રીતે તમે માહિતીનું એકત્રીકરણ કરો છો. જો તમે રોડ એક્સિડન્ટ વિશે માહિતી મેળવી હોય ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી, તો એનો પણ ઉલ્લેખ કરવાનો કે આ વિસ્તારના ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી આ તારીખે માહિતી મેળવેલી છે. તો આ થયું માહિતીનું એકત્રીકરણ. આગળ જોઈએ તો શું કરવાનું છે? હવે માહિતી આપણને મળી ગઈ છે તો એને ગોઠવવાની છે. તો આપણે કાં તો કોષ્ટક બનાવશું, ટેબલ્સ જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ, સારણી કહી શકાય, કોષ્ટક કહી શકાય, કે સમય કેટલો છે. ફેબ્રુઆરી મહિનામાં વરસાદ પડે તો ખેતીના ઉપર આ અસર થાય, માર્ચ મહિનામાં વરસાદ પડે તો આ અસર થાય, જુલાઈ ઓગસ્ટ મહિનામાં વરસાદ પડે તો આ ખેતી ઉપર અસર થાય. આપણે મહિનાનું એક ટેબલ બનાવ્યું છે, બાજુમાં પાકનું ઉત્પાદન લખ્યું છે, તો આપણે ટેબલ બનાવ્યું છે. આકૃતિ પણ બનાવી શકાય, એનો આલેખ પણ બનાવી શકાય અને આ રીતે માહિતી ગોઠવી શકાય. રોડ એક્સિડન્ટ દસ વાગે કેટલા થાય છે, અગિયાર વાગે કેટલા થાય છે, સ્ત્રી અને પુરુષમાં કેટલું વિભાજન. અગિયાર વાગે રોડ એક્સિડન્ટનું પ્રમાણ વધારે છે. સવારે નવથી દસ દરમિયાન રોડ એક્સિડન્ટનું પ્રમાણ વધારે છે. એમાં સ્ત્રીઓ કેટલું એક્સિડન્ટ કરે છે, પુરુષો કેટલું એક્સિડન્ટ કરે છે, ટ્રાફિક જામનો સમય કેટલા કેટલા વાગ્યાનો હોય છે. તો આ દરેક બાબત આપણે પોતાની રીતે કોષ્ટક બનાવીને મેળવી શકીએ અને એમાં આપણે માહિતી ગોઠવી શકાય. આ માહિતીની છે ગોઠવણી. એના ઉપરથી એ કોષ્ટક એટલે પ્રાથમિક તબક્કે માહિતી ગોઠવવાની રીત છે. એ કોષ્ટકના આધારે આપણે આકૃતિ બનાવી શકીએ, એ કોષ્ટકના આધારે આલેખ બનાવી શકીએ. આ આલેખ અને આકૃતિ અને કોષ્ટક બનાવવા માટે આપણે કમ્પ્યુટરમાં એક્સેલનો પણ વધારે સારો ઉપયોગ કરી શકીએ છીએ. જે મેન્યુઅલી પણ આકૃતિ બનાવી શકાય, એક્સેલનો પણ ઉપયોગ કરીને ઘણી બધી આકૃતિઓ આપણે બનાવી શકતા હોઈએ છીએ. એટલે જ આપણે અર્થશાસ્ત્રમાં કમ્પ્યુટરના ઉપયોગ કઈ રીતે કરી શકાય એના માટેનો વિષય એસવાયબીએમાં રાખેલો છે. તમે લોકો એસવાયબીએમાં કદાચ રાખ્યો હોય અથવા તો આંકડાશાસ્ત્ર રાખ્યો હશે, તેમ છતાં તમે આ વિષયનો અભ્યાસ કરી શકો છો. આગળ જોઈએ. હવે માહિતીનું આપણે ગોઠવણી કરી લીધી, આકૃતિ બનાવી લીધી, ટેબલ બનાવી લીધું. હવે માહિતીનું વિશ્લેષણ કરવું છે, એનું અર્થઘટન કરવું છે. કઈ રીતે કરીએ? તો એકઠી કરેલી અને ગોઠવેલી માહિતીમાં વધારાનું વલણ છે કે ઘટાડાનું? દરરોજ એક્સિડન્ટનું પ્રમાણ ઘટે છે કે વધે છે? કયા મહિનામાં વરસાદ પડવાથી કૃષિ ઉત્પાદન વધે છે કે ઘટે છે? છેલ્લા પાંચ વર્ષમાં કૃષિ ઉત્પાદનમાં વધારો નોંધાયો છે કે ઘટાડો નોંધાયો છે? કયા સમય દરમિયાન મોલમાં ખરીદનાર ખરીદનારાઓની સંખ્યા વધારે છે? કઈ વસ્તુનું વેચાણ વધારે થાય છે? તો આ બધી વધુ થાય છે કે ઘટે છે, આ ટ્રેન્ડ સૌથી પહેલા જોવાનો રહે છે કે મોટા ભાગે કઈ ઉંમરના લોકોનું રોડ એક્સિડન્ટ વધારે કરે છે. તો આ ટ્રેન્ડ વલણ કઈ કયા પ્રકારનું છે એ જોવાનું છે. અથવા બે ચલ અથવા ઘટકો વચ્ચે સંબંધ છે કે નહીં, કોઈ સંબંધ ખરો? વરસાદ ચાલુ હોય છે ત્યારે મોલમાં ખરીદવા માટે આવનારા લોકોની સંખ્યા ઓછી હોય છે, તો વરસાદ અને ખરીદનારાઓની સંખ્યા વચ્ચે કોઈ સંબંધ ખરો? આ મારો અભ્યાસ થયેલો નથી, આ હું તમને એક્ઝામ્પલ આપું છું. તો આ પ્રકારે તમે કોઈ પણ અભ્યાસ કરી શકો અને બે ચલ વચ્ચે સંબંધ છે કે કેમ એ જોઈ શકો.
દૂધની કિંમતો વધી તો બાળકોની શાળામાં નોંધણીનું પ્રમાણ ઘટ્યું. આપણે જોઈએ છીએ કે ગામડામાં અને ગુજરાત સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવ ચાલે છે. આપણે બે વચ્ચે કોઈ સંબંધ સ્થાપિત કરી શકીએ કે દૂધની કિંમતમાં વધારો અને બાળકોનું શાળામાં નોંધણીનું પ્રમાણ, આ બે ઘટકો છે, બે ચલ છે, વચ્ચે બંને કંઈ સંબંધ ખરો નથી. પણ આવો આપણે મોટાભાગે અભ્યાસ કરતા જ નથી. બંને વચ્ચે કોઈ પણ પ્રકારનો સંબંધ રહેતો નથી. પણ આપણે જે સંબંધ અભ્યાસ કરીએ છીએ એ બે ચલ અને ઘટકો વચ્ચે સંબંધ તો હોય છે. દાખલા તરીકે કોઈ ગામડામાં કૃષિ ઉત્પાદનનું પ્રમાણ વધ્યું તો ખેડૂતોની આવક વધી, તો એના બાળકોના શિક્ષણનું પ્રમાણ વધ્યું કે કેમ? છેલ્લા દસ વર્ષમાં કૃષિ ઉત્પાદન વધ્યું તો કૃષક એટલે કે કિસાનના બાળકોનું શિક્ષણ વધ્યું કે કેમ? આ બંને વચ્ચે સંબંધ ખરો? આપણે એ સ્થાપિત કરી શકીએ કે આવકમાં વધારો થાય તો શિક્ષણમાં વધારો થાય છે કે કેમ, એ આપણે જોઈ શકીએ. સંબંધ છે તો સીધો સંબંધ છે કે વ્યસ્ત સંબંધ? આવક વધી તો ભણવાનું ઘટ્યું કે આવક વધી તો ભણવાનું પણ વધ્યું? તો બંને વચ્ચે સીધો સંબંધ છે કે વ્યસ્ત સંબંધ, એ આપણે સ્થાપિત કરી શકીએ. યસ, પછી આવે છે કે માહિતીમાંથી કેવા લક્ષણો બહાર આવે છે. આ તો આપણે મુખ્ય બાબત જોઈ કે અગિયાર વાગે એક્સિડન્ટ વધારે થાય છે, સાડા નવ વાગે એક્સિડન્ટ વધારે થાય છે, રાત્રે એક્સિડન્ટ વધારે થાય છે, ફોર એક્ઝામ્પલ. પણ આ મુખ્ય માહિતી આપણે મેળવી, પણ એમાંથી પેટા માહિતીઓ પણ આપણને ઘણી બધી મળતી રહેશે કે પર્ટિક્યુલર આ સ્થળે વળાંક હોવાથી સામેથી આવતા વાહન વિશે જાણકારી નથી હોતી. આ જગ્યાએ વરસાદ વધુ પડે તો પણ જમીનનો પ્રકાર યોગ્ય ન હોવાથી કૃષિ ઉત્પાદન વધારે થતું નથી. તો આ માહિતીમાંથી આપણને ઘણા બધા પેટા લક્ષણો પણ બહારથી મળતા આવે છે. આ લક્ષણો ખાસ નોંધવા જરૂરી છે. સ્ત્રી, પુરુષ, અન્ય, બાળકો, વૃદ્ધોની સંખ્યા, એમની પસંદગી અને નિર્ણય લેવાની રીત, એ બધી. સ્ત્રીઓ શું પસંદ કરે છે, બજારમાં પુરુષો શું પસંદ કરે છે, બાળકો શું પસંદ કરે છે, વૃદ્ધોની જરૂરિયાત કઈ છે, એ લોકો કઈ રીતે નિર્ણય લે છે, બજારમાં કોઈ નવી વસ્તુ આવી તો યુવાનો કઈ રીતે ડિસિઝન લે છે ખરીદી બાબતે અને સ્ત્રી અને બાળકો કઈ રીતે ડિસિઝન લે છે ખરીદી બાબતે, તો એ વસ્તે પણ રીતે પણ આપણે અભ્યાસ સરસ મજાનો કરી શકીએ. તો માહિતીનું અર્થઘટન કરવાનું છે આપણે. તો બે ચલ વચ્ચે સીધો સંબંધ જણાય છે, તો એક ઉપર બીજાની અસર છે કે બંને પરસ્પર તટસ્થ છે? આપણે એક વસ્તુ જોઈ શકીએ કે બજારમાં દૂધની કિંમતમાં વધારો અને સ્કૂલમાં બાળકોની સંખ્યામાં વધારો, આમ તો બંને સીધો સંબંધ છે, બંનેમાં વધારો.
પણ બંને વચ્ચે કોઈ સંબંધ છે ખરો કે નહીં? બંને એકબીજાથી તટસ્થ છે, બંને વચ્ચે કોઈ સંબંધ ન હોય. બંનેમાં આપણે વધારાનું વલણ જોઈએ છીએ, પણ બંને વચ્ચે કોઈ સંબંધ સ્થાપિત થઈ શકે નહીં. તો સંખ્યા વધવાનું વલણ ધરાવે છે એનો અર્થ શું? બાળકોનું સંખ્યા એનરોલમેન્ટ એટલે કે શિક્ષણમાં સ્કૂલમાં નોંધણીનું પ્રમાણ વધ્યું છે, તો આ વધે છે એનો અર્થ શું? બે ચલ વચ્ચેનું અંતર વધતું ઘટતું જાય છે એનો મતલબ શું? ગ્રાહકોની પસંદગી બદલાઈ રહી છે તો એ શું સૂચન કરે છે? યુવાન વયે મૃત્યુનું પ્રમાણ વધી રહ્યું છે એના કારણો કયા હોઈ શકે? એના કયા કારણો જણાય છે? આ એક સરસ મજાનો અભ્યાસનો વિષય છે કે આર્થિક કારણો હોઈ શકે, અભ્યાસના બાબતે હોઈ શકે કે કયા કારણોસર આ યુવાન વયે મૃત્યુનું પ્રમાણ વધી રહ્યું છે. આ આપણા બધા અભ્યાસના વિષયો હોઈ શકે. જો સ્ટુડન્ટ્સ, અહીંયા મેં તમને ઘણા બધા ઉદાહરણો આપ્યા, ઘણા બધા ઉદાહરણો તમને અર્થશાસ્ત્રને સંબંધિત આપ્યા, પણ ઘણા બધા ઉદાહરણો એવા પણ છે કે જે અર્થતંત્રને રિલેટેડ નથી. દાખલા તરીકે રોડ એક્સિડન્ટ અથવા તો તમે કહી શકો કે યુવાન વયે મૃત્યુનું પ્રમાણ. હવે ધારો કે તમે આમાંથી કોઈ પણ વિષય લેતા હો તો એને અર્થશાસ્ત્ર સાથે જોડવું જરૂરી છે કે એક્સિડન્ટનું પ્રમાણ શા માટે વધ્યું? બજારમાં અથવા તો રોડ ઉપર વાહનોનું પ્રમાણ વધ્યું એટલા માટે. તો વાહનોની ખરીદી શા માટે થઈ? દરેક વ્યક્તિ શા માટે વાહન લે છે? એના કારણો કયા? શિક્ષણનું પ્રમાણ વધ્યું તો મૃત્યુનું પ્રમાણ કેમ વધ્યું? તો એનું કોઈ આર્થિક કારણ છે કે કેમ એ તપાસી શકાય. એટલે જે પણ વિષય તમે પસંદ કરો એની પાછળ આર્થિક સંબંધ હોવો ખાસ જરૂરી છે, કારણ કે તમે અર્થશાસ્ત્રના વિદ્યાર્થી છો. હવે દાખલા તરીકે છેલ્લી વાક્ય છે, છેલ્લું વાક્ય, એના ઉપર કેટલા બધા અભ્યાસ થઈ શકે કે યુવાન વયે મૃત્યુનું પ્રમાણ વધી રહ્યું છે તો એના પાછળના આર્થિક કારણો કોઈ છે કે કેમ? અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ આપણે એ અભ્યાસ કરીએ. બીજી કોઈ દ્રષ્ટિએ આપણે જોઈએ તો યુવાન વયે મૃત્યુનું પ્રમાણ વધી રહ્યું છે તો એમાં કોઈ શારીરિક કારણો હોય છે કે તબીબી વ્યવસ્થા સ્વાસ્થ્યને લગતા કારણો હોય છે કે કેમ? તો મેડિકલ સાયન્સનો આ સબ્જેક્ટ થઈ ગયો. યુવાન વયે મૃત્યુનું પ્રમાણ વધી રહ્યું છે તો એની મનઃસ્થિતિ શું હોઈ શકે યુવાનની? તો એ મનોવૈજ્ઞાનિકના અભ્યાસનો વિષય થઈ ગયો. શા માટે યુવાન વયે મૃત્યુનું પ્રમાણ વધી રહ્યું છે? કોઈ સમાજશાસ્ત્રી પણ આ અભ્યાસ કરી શકે. તો આપણે અર્થશાસ્ત્રના વિદ્યાર્થીઓ છીએ તો આપણું આર્થિક કારણો તપાસવાનું હોઈ શકે, તો આપણે અર્થતંત્ર સાથે આપણો અભ્યાસનો વિષય જોડવાનો છે.
સંશોધન અભ્યાસના તારણો ઉપર હવે આવીએ તો બંને ચલ વચ્ચે સીધો સંબંધ છે, તેથી આપણે એવા તારણો પર આવી શકીએ કે, આ પહેલું વાક્ય હોઈ શકે, પણ એનાથી ઊંધું પણ હોઈ શકે કે બંને ચલ વચ્ચે વ્યસ્ત સંબંધ છે, તેથી આપણે એવા તારણ ઉપર આવી શકીએ કે. હજી ત્રીજો સંભાવના છે કે બંને ચલ વચ્ચે કોઈ સંબંધ નથી, રાઈટ? તો કયું તારણ નીકળે? આગળ જઈએ તો બંને ચલમાં એક સાથે વધારો થાય છે કે ઘટાડો થાય છે, પણ બંને ચલ વચ્ચે સીધો સંબંધ છે કે કેમ? જો સ્ટુડન્ટ્સ, આ રીતે તમે અભ્યાસ કરશો તો કંઈક જાતે કામ કર્યાનો તમને આનંદ આવશે. અર્થશાસ્ત્ર તમે ખરેખર સમજ્યા છો અને તમારી જાતે અર્થશાસ્ત્રનો ઉપયોગ કરવાની પણ સ્કિલ ડેવલપ થશે. એક્સ ચલ અને વાય ચલ ઉપર અસર થાય છે કે કેમ? પરસ્પરની કોના ઉપર કોની અસર છે? જુઓ, આ બધા સંભવિત તારણો નથી, પણ ખરેખર આ તારણો હોય જે અભ્યાસ કર્યા પછી તમને મળે. અહીંયા જે ઉદાહરણ આપું છું એ ઉદાહરણ છે, પણ તમારા અભ્યાસ પછીના તારણો છે એ સંભવિત ન હોય, પણ તમે અભ્યાસ કરી લીધો હોય તે પછીના તારણો હોય, એટલે કે સાબિત થયેલા તારણો હોય, એના આધાર અને પુરાવા હોય. આ વાક્ય બોલ્ડ થયું, એના ઉપર તમારે ખાસ ભાર આપવાનો છે. આગામી વ્યાખ્યાન ખંડમાં આપણે ફાઇનલ રિપોર્ટ કેવી રીતે સબમિટ કરવાનો અથવા તો તમે સંશોધનો અભ્યાસનો અહેવાલ લેખન કેવી રીતે કરવાનું એ આપણે વિશે સમજ મેળવવાના છીએ. એટલે ફરીથી આપણે કામ કરીએ અને એનો આનંદ મેળવીએ, ફરીથી સંપર્કમાં રહીએ અને અભ્યાસ કરીએ. Thank you.
स्वाध्यायः परमं तपः।